નમસ્કાર મિત્રો, સોના અને ચાંદીના ભાવમાં કેમ ઘટાડો આવ્યો અને હજી સોનું કેટલું સસ્તું થશે તે જાણીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. એ સાથે મિત્રો, જાણીશું કે આજે સોનું અને ચાંદી કેટલું સસ્તું થયું છે અને વાત કરીશું આજના 18 કેરેટ, 22 કેરેટ અને 24 કેરેટ સોનાના નવીનતમ ભાવની અને એ સાથે જાણીશું આજનો ચાંદીનો વર્તમાન ભાવ શું ચાલે છે. આ બધી માહિતી તમને આ વિડીયોમાં વિગતવાર મળશે, પરંતુ તે પહેલા જો તમે દરરોજ સોના અને ચાંદીના નવીનતમ અપડેટ મેળવવા માંગતા હોય તો Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. જો તમને વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરો અને તમારા બધા સંબંધીઓ અને મિત્રો સાથે શેર કરો. સોના અને ચાંદીના ભાવમાં આ વર્ષે તેજીથી વધારો જોવા મળ્યો હતો, તો છેલ્લા કેટલાક દિવસોમાં આ કિંમતી ધાતુઓના ભાવ તે ગતિએ ઘટ્યા પણ છે. માત્ર છેલ્લા એક અઠવાડિયાની વાત કરીએ તો ચાંદીના ભાવમાં મોટો ઘટાડો નોંધાયો છે અને તે પ્રતિ કિલો 8,000 રૂપિયાથી વધુ સસ્તી થઈ છે. તો વળી સોનાનો ભાવ પણ ઘટ્યો છે અને 24 કેરેટ સોનાનો ભાવ 10 ગ્રામ દીઠ 1648 રૂપિયા સુધી ઓછો થયો છે. સોના અને ચાંદીના ભાવમાં ગયા અઠવાડિયે સારો એવો ઘટાડો જોવા મળ્યો છે. એમસીએક્સની વાત કરીએ તો અહીં 5 ડિસેમ્બરની એક્સપાયરીવાળા 24 કેરેટ સોનાનો ભાવ પોતાની હાઈ સરખામણીમાં હજુ પણ 8,009 રૂપિયા ઓછો ચાલી રહ્યો છે. ગયા શુક્રવારે સોનું 1,24,195 રૂપિયા પ્રતિ 10 ગ્રામ પર બંધ થયું હતું. આ સિવાય સ્થાનિક બજારમાં સોનું એક અઠવાડિયામાં ઘણું સસ્તું થઈ ગયું છે. ઇન્ડિયન બુલિયન જ્વેલર્સ એસોસિએશનની વેબસાઇટ ibja.com પર અપડેટ કરાયેલા રેટ્સ જોઈએ તો સ્થાનિક બજારમાં સોનાની કિંમતમાં છેલ્લા એક સપ્તાહના 5 કારોબારી દિવસમાં 1648 રૂપિયાનો ઘટાડો આવ્યો છે. ગત 14 નવેમ્બરે 10 ગ્રામ 24 કેરેટ સોનું 1,24,794 રૂપિયા પર બંધ થયું હતું અને તે ગત શુક્રવારે 21 નવેમ્બરની સાંજે બંધ ભાવ 1,23,146 રૂપિયા પ્રતિ 10 ગ્રામ હતો. અન્ય ગુણવત્તાવાળા સોનાના ભાવમાં પણ આ જ પ્રકારનો ઘટાડો જોવા મળ્યો છે. ભારતમાં સોનાનો ભાવ માત્ર ઘરેલું માંગ અને પુરવઠાના આધારે નક્કી થતો નથી, પરંતુ તેમાં અનેક વૈશ્વિક અને સ્થાનિક પરિબળો ફાળો આપે છે. આંતરરાષ્ટ્રીય બજારમાં સોનાની કિંમતોમાં ફેરફાર, અમેરિકી ડોલરની મજબૂતી કે નબળાઈ, ક્રૂડ ઓઇલના ભાવ અને કેન્દ્રીય બેંકોની નીતિઓ કિંમતોને અસર કરે છે. દેશની અંદર ઇમ્પોર્ટ ડ્યુટી, જીએસટી, જ્વેલર્સનો માર્જિન અને સ્થાનિક માંગમાં પણ અંતિમ છૂટક કિંમતો નક્કી કરવામાં મહત્વની ભૂમિકા ભજવે છે.
ભારત મોટાભાગનું સોનું આયાત કરે છે, તેથી ડોલર અને વૈશ્વિક બજારની ઉથલપાથલ સીધું ઘરેલું સોનાના રેટ પર અસર કરે છે. તો ત્યારબાદ વાત કરીએ હવે આજના 22 કેરેટ સોનાના ભાવની. તો 1 ગ્રામ સોનાનો ભાવ છે 11,470 રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં 65 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. 8 ગ્રામ સોનાનો ભાવ છે 91,760 રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં 520 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. 10 ગ્રામ સોનાનો ભાવ છે 1,14,700 રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં 650 રૂપિયાનો ઘટાડો જોવા મળી રહ્યો છે. અને 100 ગ્રામ સોનાનો ભાવ છે 11,47,000 રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં 6,500 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. તો મિત્રો, ત્યારબાદ વાત કરીએ આજના 24 કેરેટ સોનાના ભાવની. તો 1 ગ્રામ સોનાનો ભાવ છે 12,513 રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં 71 રૂપિયાનો ઘટાડો જોવા મળી રહ્યો છે. 8 ગ્રામ સોનાનો ભાવ છે 1,00,104 રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં 568 રૂપિયાનો ઘટાડો જોવા મળી રહ્યો છે. 10 ગ્રામ સોનાનો ભાવ છે 1,25,130 રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં 710 રૂપિયાનો ઘટાડો જોવા મળી રહ્યો છે. અને 100 ગ્રામ સોનાનો ભાવ છે 12,51,300 રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં 7,100 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. તો મિત્રો, ત્યારબાદ હવે વાત કરીએ આજના 18 કેરેટ સોનાના ભાવની. તો 1 ગ્રામ સોનાનો ભાવ છે 9,385 રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં 53 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. 8 ગ્રામ સોનાનો ભાવ છે 75,080 રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં 424 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. ત્યારબાદ 10 ગ્રામ સોનાનો ભાવ છે 93,850 રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં 530 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. અને 100 ગ્રામ સોનાનો ભાવ છે 9,38,500 રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં 5,300 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. આજના ચાંદીના બજાર ભાવની વાત કરીએ તો 1 ગ્રામ ચાંદીનો ભાવ છે 163 રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં રૂપિયા 1નો ઘટાડો જોવા મળ્યો છે. 8 ગ્રામ ચાંદીનો ભાવ છે 1304 રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં રૂપિયા 8નો ઘટાડો જોવા મળ્યો છે. 10 ગ્રામ ચાંદીનો ભાવ છે 1630 રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં રૂપિયા 10નો ઘટાડો જોવા મળ્યો છે.
અને 100 ગ્રામ ચાંદીનો ભાવ છે 16,300 રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં 100 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. અને 1 કિલો ચાંદીનો ભાવ છે 1,63,000 રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં 1000 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. તો મિત્રો, સોનું ખરીદતી વખતે આ બે બાબતોનું ધ્યાન રાખો. હંમેશા બ્યુરો ઓફ ઇન્ડિયન સ્ટાન્ડર્ડના હોલમાર્ક ધરાવતું સર્ટિફાઈડ સોનું જ ખરીદો. સોના પર 6 અંકનો હોલમાર્ક કોડ હોય છે અને હોલમાર્ક યુનિક આઈડેન્ટિફિકેશન નંબર અથવા HUID કહેવામાં આવે છે. આ નંબર આલ્ફા ન્યુમેરિક હોય છે, એટલે કે કંઈક આના જેવો AZ4524. Hallmarking દ્વારા સોનું કેટલા કેરેટનું છે એ જાણી શકાય છે. ખરીદીના દિવસે સોનાનું ચોક્કસ વજન અને તેની કિંમત બહુવિધ સ્ત્રોતો પરથી તપાસો. સોનાની કિંમત 24 કેરેટ, 22 કેરેટ અને 18 કેરેટ પ્રમાણે બદલાય છે. 24 કેરેટ સોનાને સૌથી શુદ્ધ માનવામાં આવે છે, પરંતુ એમાંથી ઘરેણાં બનાવવામાં આવતા નથી, કારણ કે એ ખૂબ જ નરમ હોય છે. સામાન્ય રીતે 22 કેરેટ કે તેથી ઓછા કેરેટનો સોનાનો ઉપયોગ ઘરેણાં બનાવવા માટે થાય છે. આઈબીજેએ દ્વારા જારી કરેલા રેટ દેશભરમાં માન્ય છે, પરંતુ તેની કિંમતોમાં જીએસટી સામેલ હોતો નથી. ગ્રાહકે ઘરેણાં ખરીદતી વખતે જે કિંમત ચૂકવવાની હોય છે તે ટેક્સ સહિત હોવાથી વધુ હોય છે. એસોસિએશન દ્વારા સવાર અને સાંજ એમ બે વાર ભાવ જાહેર કરવામાં આવે છે. આ ઉપરાંત ભાવમાં મેકિંગ ચાર્જ પણ સામેલ નથી. જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા હોય તો Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો.